લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ લોકસભાની ચૂંટણી બાદ અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી અને આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજનેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મર, ઠાકરસિંહભાઈ મેતલિયા, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસ કાર્યકર્તાઓ, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સહિત મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે ફરી એકવાર પ્રતાપ દુધાતનું નિવેદન સામે આવ્યું છે અને પ્રતાપ દુધાતે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા.
આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. અને પછીની જવાબદારી 4 તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં, પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, અને એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવવાની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છે.
દાદા, વિજય વિશ્વાસ કેટલો?
100% વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈક બતાવી રહ્યું છે. અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ પ્રમાણે જે સાયલન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા જેનીબેન.
અમરેલીથી મહેર ખેર સાથે bureau report, today Gujarati news.